સુરતના સલાબતપુરા વિસ્તારમાંથી 1658 કિલોગ્રામ ગોમાંસ મળી આવ્યો 125800 કિંમતનું ગોમાંસ સલાબતપુરા પોલીસે ઝડપી પાડ્યું પોલીસે ઉમરવાડા પાસેથી ગોમાંસ ભરેલ મહારાષ્ટ્રનો ટેમ્પો કબજે કરાય તેની સાથે ગોમાંસની તસ્કરી કરતા પાંચ આરોપીઓની જેના નામ રહેમાન ઇસ્માઇલ શેખ ઇમામ હીર શેખ સહેબાજ શકીલ શેખ મુખ્તાર જંગુ શેખ આસિફ ઇસ્માઈલ શેખ છે તેની ધરપકડ કરવામાં આવી સલાબતપુરા પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે ઉમરવાડા પાસે ગૌમાસ જથ્થો લઈ અને એક ટેમ્પો આવનાર છે જે મહારાષ્ટ્ર પાસેનો છે પોલીસે આ બાતમી આધારે ત્યાં વોચ રાખી હતી અને જેવો આ ટેમ્પો આવ્યો એટલે એને તપાસ કરી હતી કે જેમાંથી શંકાસ્પદ માસનો જથ્થો મળી આવતા વેટરનરી જે ડોક્ટર હોય છે એમને બોલાવ્યા હતા જે પશુ ચિકિત્સક છે અને એમણે ચેક કર્યું હતું આ ઉપરાંત જે જથ્થાનું સેમ્પલ એક અમે ઓફિસેલમાં મોકલી અને કન્ફર્મ કર્યું એ ગૌમાસા જવાનું કન્ફર્મ થતાં જે ત્યાંના આરોપીઓ હતા તેને પકડી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે આ ગુનામાં અમે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે પાંચ આરોપીઓમાંથી રહેમાન ઉર્ફે વાઘલે ઇસ્માઇલ શેખ ઉમ ઉર્ફે માંજરો શેખ શહેબાજ ઉર્ શકીલ શેખ મુખ્તા જંગુ શેખ અને આસિફ ઈસ્માઇલ શેખ આ પાંચ આરોપીઓ છે જેમાંથી રહેમાન અને ઈસ્લામ ઇમામ આ બંને જણા આ ગૌમાસનો જથ્થો લઈને આવ્યા હતા ત્યારે બાકીના જે ત્રણ છે એ લોકો પોતે ત્યાં ગૌમાસ જે એ લોકો આવ્યા હતા એ લેવા માટે આવ્યા એટલે ખરીદ કરવા માટે આવ્યા આમાંથી જે પહેલાં બે આરોપીઓ છે ઇમામ અને રહેમાન આ બંને અગાઉ પણ સલામત અને અંજે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગૌમાસના આ પ્રકારના જે પેટીસ વેચાણ બાબતના ગુનામાં નોંધાયેલો હતો અંદર કોઈ વિડીયોગ કરવાનો કાયદા આપ પ્રકારનો બની હતી કાયદેસર રેકોર્ડ કરવામાં આવી હતી પોલીસે આ 5-5 આરોપિયાના વધુ પર પોલીસ કસ્ટડી માંગી છે કે જે કેલ કો ગયા કે જતો લાગ્યા હતા એ વગેરે માહિતી મળી શકે ટોટલ 5,60,000 નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે જેમાં 3 લાખનો ટેમ્પો એક લાખ અડસઠ હજારનો નવ માસનો જથ્થો અને અન્ય સાધન સામગ્રી લઈ જેમાં મોબાઈલ ફોન રોકડ રકમ વગેરે થઈ પાંચ લાખ સાહીઠ હજારની આસપાસ રકમ થાય છે અને આમાંથી આ લોકો એવું જણાવ્યું કે અત્યારે પ્રાથમિક અમને માહિતી એવી મળી છે કે આ લોકો ચાંગે નામના કોઈ વ્યક્તિ પાસેથી તમામ જથ્થો લાવેલો તમામ બાબતો મને કન્ફર્મ કરી ગઈ કે ખરીદેલ કોવાબો જે પાસથી લગાવાતા પોતે કોઈ જગ્યાએ આજીના રોહ હત્યા કરીને લાવ્યા છે અથવા પોતે કોઈ અન્ય જગ્યાએથી બારોબારો ઓન વ્યવસ્થારમાં દિવાસ લાવ્યા છે એટલે નો બટર ઇન્ટિગ્રેશન પણ કન્ફર્મ કરી છે કારણ કે નો નો સ્કેલ કે લેજોના અત્યારે જે પ્રાઈમરી ઇન્ટિગ્રેશન માં એવું જાણવા મળ્યું છે કે જે જગ્યાને આ લોકો ઓપરેટ કરી છે જે જગ્યાને આસપાસ છે દેખવા આવી ને ત્યાં લેવા આવનાર વ્યક્તિઓ નિશ્ચિત હતા આ નિશ્ચિત લેવા આવનાર વ્યક્તિઓને જવા જો વેચી વેચી અને ત્યાંથી જે રકમ મેળવવાની હતા એ પ્રકારની માહિતી છે તેમ છતાં અમે એના જે અન્ય ડિટેલ્સ છે એ પણ ચેક કરી રહ્યા છીએ કે જેથી કન્ફર્મ થાય કે ખરેખર આલખો ત્રણ જણા હતા એ કે અન્ય જણાને પણ વેચવાના હતા સાબિર સુરત